સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઓમ અંગે છે. ઓમ એ બીજ મંત્ર કહેવાય છે, પ્રણવ મંત્ર છે. જૈન અને જૈનેતરમાં તેનું મહાત્મ્ય અપાર છે. લેટિનમાં પણ ઓમની બ્રહ્માંડ એવો અર્થ થાય છે. સર્વવ્યાપક, ચરાચરમાં વ્યાપેલ સર્વાત્માનો ભાગ એ પરમ તત્વ જ છે. એકથી અનંત, અનંત છે તે એક છે. ઓમ એ આત્માનો, આત્મ સાધનાનો મંત્ર છે. જૈનેતરનો મંત્ર છે એમ સમજીને અધ્યાત્મમાં વિક્ષેપનું કારણ બનવા પામે એવું કરવાનું નથી, કેમ કે જૈન શાસ્ત્રોમાં આ અંગે સ્પષ્ટ ઉલ્લેખ મળી આવે છે. લોકો અજાણપણે જૈનોને નાસ્તિક કે અનઈશ્વરવાદી કહે છે, પણ ઓમનો મહિમા જૈન ગ્રંથોમાં પણ વર્ણવામાં આવ્યો છે. જૈન દર્શન જગત કરતા નથી માનતું, પણ સર્વ કર્મરહિત પરમાત્મા, અકર્તા એવા ઈશ્વરને તો માને જ છે. આ ઈશ્વર, આ પરમ તત્વ સર્વાત્મા તે જ ઓમ, સહજ આત્મ સ્વરૂપ એ જ ઓમ. અરિહંતા અશરીરા ઐરિયા ઉવઝાય મુનિણો પંચ અક્ષર નિપ્પણો ઓમકારો પંચ પરમેષ્ટિ. અરહત, અશરીરી એટલે સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને મુનિ, આ પાંચના પ્રથમ અક્ષરો લેતા ઓમ થાય છે, જે આ પાંચ પરમેષ્ટિના વાચક અને બીજ મંત્ર છે. શ્રમણ સુત્તમ ગાથા 12. જૈન દર્શન અનુસાર જોતા અરિહંતનો અ, સિદ્ધ અશરીરી અ, આચાર્યનો આ, ઉપાધ્યાયનો ઉ, સાધુ મુનિ વ્યંજન અનુનાસિક ફાડિયો મ, તેથી બધા મળી અ વત્તા અ વત્તા આ વત્તા ઉ વત્તા મ, ઓમ. માથે જે બિંદી છે તે આજ્ઞા સૂચક છે. આજ્ઞા ગુરુદેવની, આકાશી ભગવાનને રાજી કરવા માટે, આકાશી ભગવાન બનવા માટે આ જ માર્ગ છે. આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા કર દિયા સદગુરુ મિલા દલાલ. જૈનેતરની રીતે જોતા બ્રહ્મા અજન્મા અ, વિષ્ણુ પાલનહાર વિષ્ણુનો ઉ અને સંહાર કરે તે મહેશ મ, અ વત્તા ઉ વત્તા મ એટલે કે ઓમ થાય. જોકે રામ અને કૃષ્ણ કે મહાવીર તો ઐતિહાસિક પુરુષો થઈ ગયા છે. બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ એ સૃષ્ટિના હેતુરૂપ ત્રણ ગુણ ગણી તેને આશરે તે રૂપ આપ્યું હોય તો તે વાત બંધ બેસે એમ પરમ કૃપાળુદેવે ગાંધીજી પરના પત્રમાં વચનામૃત 530માં 26મા પ્રશ્નના જવાબમાં આ સમજ આપી છે. શાસ્ત્રોમાં તો બહુજન હિતાર્થે ઉપદેશ બોધમાં રૂપકો વપરાતા હોય છે. સાથે એમ પણ સૂચ્યું કે બ્રહ્મા આદિના મૂળ સ્વરૂપના સિદ્ધાંત કરવાની જંજાળમાં ન પડવું અને ઉપદેશ તરીકે લાભ લઈ લેવો. રસ્તે ચાલતા જંગલમાં કાંટાની વાડમાં ફાળિયું ભરાઈ જાય તો આખી રાત ફાળિયું કાઢવા તે રોકાવું નહીં, આ બોધ છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમ ઉદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમ એવ અવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બૃહદ અરણ્યક ઉપનિષદ તેનો આ શ્લોક છે. ઓમ તે પૂર્ણ છે ને આ પણ પૂર્ણ છે, એટલે કે જગત, સૃષ્ટિ. કેમ કે પૂર્ણમાંથી પૂર્ણ ઉત્પન્ન થાય છે તથા પૂર્ણનું પૂર્ણત્વ લઈ લેતા પૂર્ણ જ બાકી રહે છે. અનંત ઓછા અનંત એટલે અનંત. અહીં તે ઓમ એટલે પરમ તત્વ, પરબ્રહ્મ. તે પરબ્રહ્મ પૂર્ણ છે અને આ એટલે જગત અથવા સૃષ્ટિ એ પણ પૂર્ણ જ છે, કારણ કે તે પૂર્ણમાંથી જ પૂર્ણ ઉત્પન્ન થયું. અને જ્યારે અનંત કાળે શ્રીમાન હરિ આ જગતને સંપેટે છે, સૃષ્ટિ કે જગત એ પૂર્ણત્વ પોતાના પરબ્રહ્મમાં લીન કરીને એ પરબ્રહ્મ પૂર્ણ જ બાકી રહે છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શાંતિ એટલે વિભાવમાંથી સ્વભાવમાં આવી ઓમમાં ભળી જવું તે પૂર્ણ ધર્મનું આ મૂળ સ્વરૂપ. આ વેદાંત વિચાર પ્રમાણે થયું. વચનામૃત 158 અને 160. જૈન દર્શનમાં ત્રિપદી ઉપનેવા, ધુવેવા અને વિઘ્નેવા, ઉત્પાદ, વ્યય અને ધ્રુવ. આખા જગતનું પદાર્થ વિજ્ઞાન જે આ ત્રિપદીમાં સમાયું છે તે જ આ એક અક્ષર ઓમમાં સમાયું છે. ઓમ એ પંચપરમેષ્ઠી મંત્ર જ છે. ઓમમાં પંચપરમેષ્ઠી સમાય જ છે. ઓમ એ નવકાર મંત્રનું પંચપરમેષ્ઠીનું જ સંક્ષિપ્ત સ્વરૂપ છે. લોક આખાનું પદાર્થ વિજ્ઞાન એક અક્ષર ઓમમાં સમાય છે. આખો નવકાર 68 અક્ષરનો છે. શરૂના માત્ર 5 પદ નમો અર્યંતણમથી નમો લોયે સૌ સૌણમ લઈએ તો 35 અક્ષર થાય. આ ગીતિ છંદ પાછળની ચૂલણી એસો પંચન મુક્કારો આ અનુષ્ટુપ છંદ લેતા તેના 33 મળી એકંદરે 35 વત્તા 33 એટલે 68 અક્ષર થાય. અહીં અનુષ્ટુપ છંદના 32ને બદલે 33 ગણ્યા એ વ્યાકરણનો વિષય છે, પણ 68 અક્ષર તેના જાણો 68 તીર્થનો સાર. મૂળમાં તે જ પંચપરમેષ્ઠી એક અક્ષરમાં કહેવી હોય, એક અક્ષરમાં બોલવી હોય કે જાપ રૂપે જપવી હોય કે તેનું ચિંતન કરવું હોય તો ઓમમાં આવી જાય છે. ઉપનેવા, ધુવેવા અને વિઘ્નેવા, ઉત્પાદ, વ્યય અને ધ્રુવ આ લબ્ધિ વાક્ય છે. તેવું જ સાધક માટે ઓમનું ચિંતન છે. બિંદુમાં સિંધુ, ગાગરમાં સાગર. એટલે જ તો ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. દેવવંદનનો આ બીજો શ્લોક છે. સવાર અને સાંજે બંને વખતે દેવવંદનમાં આ શ્લોક આવે છે. નિત્યમ ધ્યાયંતી યોગિના, યોગીઓ અહોરાત આ ઓમ એટલે પંચ પરમેશ્વરનું ધ્યાન કરે છે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુનું ધ્યાન કરે છે અને સાધના પરિપૂર્ણતા પામે ત્યારે તે યોગી પણ પંચ પરમેષ્ઠીમાં ઓમમાં ભળી જાય છે, ઓમરૂપ થઈ જાય છે, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ થઈ જાય છે.
વચનામૃત 651માં સમજીને શમાવાની વાત છે. છેલ્લા ફકરામાં અને લિખિતનમાં લખ્યું ઓમ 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 ઓમ. પૂજ્ય બ્રહ્મચારીજી આનો અર્થ સમજાવે છે કે રાજચંદ્ર ઓમ છે, પંચ પરમેષ્ઠીમાં ભળી ગયા છે, પરમાત્માના અભેદ સ્વરૂપમાં જ વાસ છે. વચનામૃત 158માં વેદાંતની રીતે દાસો અહમ થાય, પછી સો અહમ અને તત્વમસી અને છેલ્લે અહમ બ્રહ્માસ્મિ. પંચ પરમેષ્ઠીમાં વિલીન, સમજીને સમાઈ જવું તે. કામદમ મોક્ષદમ એટલે પરમાર્થ કામના પૂર્ણ કરે છે. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ, અને કામના પૂર્ણ થતાં ઈચ્છિત ફળરૂપ મોક્ષ હાંસલ કરે છે. અને તેથી આ ઓમકારને ફરી ફરી નમન કરું છું એમ અહીં ભાવના ભાવી છે. પરમકોની દશા તો કામદમ મોક્ષદમ ક્યાં, રુચિ માત્ર સમાધાન પામી છે. વચનામૃત 385. અને મોક્ષની છે પણ નથી, કેમ કે અભેદ સ્વરૂપમાં નિવાસ છે. વચનામૃત 680. યોગીઓ તેનું ધ્યાન કરે. પરમ કૃપાળુદેવ પૂર્ણ પુરુષ, યોગીઓના યોગી છે. પૂર્ણમાં પૂર્ણ રૂપે અભેદ સ્વરૂપમાં જ વાસ થયો છે. આ જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરતા મહાન નિર્જરા થાય એમાં સંશય નથી એમ વચનામૃત 736માં કૃપાળુદેવ બોધ્યું છે. વચનામૃત 376માં બાંયધરી આપી છે કે જેને વિશે સત્સ્વરૂપ વર્તે છે એવા જે જ્ઞાની, તેને વિશે જે લોક સ્પૃહાનો ત્યાગ કરી ભાવે પણ જે આશ્રિતપણે વર્તે છે તે નિકટપણે કલ્યાણને પામે છે એમ જાણીએ છીએ. અને એ તો સિદ્ધાંત છે કે તેને નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. આ જ સમ્યક દર્શન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.